નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઓલેજ હેપીમાં. મિત્રો, આજે આપણે 1 ઓગસ્ટ 2022થી 7 ઓગસ્ટ 2022 સુધીના, 7 ઓગસ્ટ એટલે મીન્સ આજે 6 ઓગસ્ટ સુધીના 2022 સુધીના મહત્ત્વના કરંટ અફેર્સના પ્રશ્નો નંબર પાર્ટ 1 જોઈશું, જેમાં શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. તાજેતરમાં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે હર ઘર તિરંગા ગીત ક્યાંથી લોન્ચ કર્યું? તો હર ઘર તિરંગા ગીત ભૂપેન્દ્રભાઈ પટેલે સુરતથી લોન્ચ કરવામાં આવ્યું છે. ગુજરાતમાં હર ઘર તિરંગા અભિયાનનો આરંભ પણ ક્યાંથી થયો હતો? તો હર ઘર તિરંગા અભિયાનનો આરંભ ગુજરાતમાં સુરતથી કરવામાં આવ્યો હતો. હર ઘર તિરંગા કાર્યક્રમ ગુજરાતમાં ક્યાંથી ભૂપેન્દ્રભાઈ પટેલે હર ઘર તિરંગા કાર્યક્રમ લોન્ચ કર્યો હતો? તો સુરતમાં, પણ સુરતમાં કઈ જગ્યાએથી? લાલભાઈ કોન્ટ્રાક્ટર ક્રિકેટ સ્ટેડિયમમાંથી આ કાર્યક્રમને લોન્ચ કરવામાં આવ્યો હતો. તાજેતરમાં ઇસરો દ્વારા 7 ઓગસ્ટના રોજ સ્કૂલની 750 વિદ્યાર્થીનીઓ દ્વારા બનાવવામાં આવેલ સેટેલાઇટ લોન્ચ કરશે. તેનું નામ શું રાખવામાં આવ્યું છે? તો આઝાદી સેટ. તેનું નામ રાખવામાં આવ્યું છે આઝાદી સેટ. ભારતના નવા CJI, CJI means Chief Justice of India, મુખ્ય ન્યાયમૂર્તિ ભારતના, તેનું પદ કોણ સંભાળશે? તો જસ્ટિસ ઉદય ઉમેશ લલિત. ભારતના નવા આગામી CJI, Chief Justice of India, મુખ્ય ન્યાયમૂર્તિ કેટલામાં સીજેઆઈ બનશે? તો હવે જે નવા આગામી સીજેઆઈ બનશે તે 49માં ન્યાયમૂર્તિ બનશે. તો ભારતના મુખ્ય ન્યાયમૂર્તિ 49માં બનશે. ભારતના નવા સીજેઆઈનો કાર્યકાળ કેટલા દિવસનો રહેશે? 74 દિવસનો રહેશે. ફક્ત 74 દિવસનો રહેશે. કેટલા માટે? કે 74 દિવસ પછી તે પણ વય નિવૃત્તિના કારણે રિટાયર્ડ થશે, એટલે 74 દિવસનો તેમનો કાર્યકાળ રહેશે. ભારતના હાલના સીજેઆઈ કોણ છે? તો હાલના જે સીજેઆઈ છે એનવી રામન્ના. એનવી રામન્ના નિવૃત્ત થશે, તેના પછી આવશે આગામી સીજેઆઈ જે ઉદય ઉમેશ લલિત. તાજેતરમાં પીએમ શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કયા જિલ્લાના ધરમપુર ખાતે શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલનું ઉદ્ઘાટન કરશે? વલસાડ જિલ્લાના. તાજેતરમાં સબસિડી સાથે સેમિકન્ડક્ટર પોલિસી શરૂ કરનાર ભારતનું સૌપ્રથમ રાજ્ય કયું બન્યું છે? તો તે છે ગુજરાત. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ પણ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આવેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. તાજેતરમાં ભારતનું કયું રાજ્ય લઠ્ઠાકાંડના કારણે ચર્ચામાં આવ્યું હતું? દરેક મિત્રોને ખ્યાલ જ હશે, જે છે આપણું ગુજરાત.
તાજેતરમાં ભારતના કયા નેશનલ પાર્કે આંતરરાષ્ટ્રીય રેન્જર પુરસ્કાર 2022 જીત્યો છે? કયા નેશનલ પાર્કે? તો Orang National Park. Orang National Park આસામે આંતરરાષ્ટ્રીય રેન્જર પુરસ્કાર 2022 જીત્યો છે. તાજેતરમાં અમેરિકા દ્વારા ડ્રોન હુમલાથી કયા આતંકીનો ઠાર કરવામાં આવે છે? તો અલ કાયદાનો વડો જવાહિરીનો આતંકી, જે આતંકી હતો અલ કાયદાનો વડો જવાહિરી, જેને અમેરિકા દ્વારા ડ્રોન હુમલાથી તેને ઠાર કરવામાં આવે છે. જે 26/11ના હુમલાનો જે હતો એ એના માસ્ટરમાઇન્ડ, એને અલ કાયદાનો વડો જવાહિરીને ઠાર કરવામાં આવે છે. તાજેતરમાં આઈસીસી દ્વારા કયા દેશની સદસ્યતા રદ કરવામાં આવી છે? તો રશિયાની. આઈસીસી દ્વારા રશિયાની સદસ્યતા રદ કરવામાં આવી છે. અને આ ઉપરાંત આઈસીસીએ કયા ત્રણ નવા સદસ્યોને મંજૂરી આપી છે? જે નવા બીજા ત્રણ સદસ્યોને મંજૂરી આપી છે તેમાં છે કંબોડિયા, આઈવરી કોસ્ટ અને ઉઝબેકિસ્તાનને આઈસીસીના સદસ્ય તરીકે પસંદ કરવામાં આવ્યા છે. કંબોડિયા, આઈવરી કોસ્ટ અને ઉઝબેકિસ્તાનને આઈસીસીના નવા સદસ્ય તરીકે પસંદ કરવામાં આવ્યા છે. તાજેતરમાં પ્રધાનમંત્રી મોદીએ કઈ જગ્યાએથી ભારતનું પ્રથમ ઇન્ટરનેશનલ બુલિયન એક્સચેન્જ લોન્ચ કર્યું છે? દરેક મિત્રોને ખ્યાલ જ હશે, ગાંધીનગરથી. તાજેતરમાં પ્રધાનમંત્રીએ મન કી બાતમાં જે મિંજર મેળાનો ઉલ્લેખ કર્યો હતો તે મિંજર મેળો કયા રાજ્યમાં શરૂ થયો છે? તો હિમાચલ પ્રદેશ. જે મિંજર મેળાની વાત કરવામાં આવી હતી મન કી બાતમાં તે હિમાચલ પ્રદેશમાં શરૂ થયો છે. તાજેતરમાં ગુજરાતના કયા શહેરમાં 75,000 વૃક્ષોના વૃક્ષારોપણ તથા 75,000 તિરંગા વિતરણનો કાર્યક્રમ યોજાયો? અમદાવાદ. તાજેતરમાં કયા રાજ્યમાં આવેલ ઓરંગ નેશનલ પાર્કને આંતરરાષ્ટ્રીય રેન્જર પુરસ્કાર મળ્યો? મિત્રો, ક્વેશ્ચન રિપીટ થયો છે. ઓરંગ નેશનલ પાર્કને આંતરરાષ્ટ્રીય રેન્જર પુરસ્કાર મળ્યો અસમ. કારગિલ વિજય દિવસ ક્યારે મનાવવામાં આવે છે? આ ખાસ યાદ રાખજો મિત્રો, 26 જુલાઈના રોજ. 26 જુલાઈના રોજ કારગિલ વિજય દિવસ મનાવવામાં આવે છે. હાલમાં કેટલામાં ચેસ ઓલિમ્પિયાડનો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે પ્રારંભ કરવામાં આવે છે? તો 44મો. કેટલામો? 44મો ચેસ ઓલિમ્પિયાડનો વડાપ્રધાન નરેન્દ્ર મોદી હસ્તે પ્રારંભ કરવામાં આવે છે. ભારતમાં મહિલા વન ડે વર્લ્ડ કપ કયા વર્ષે યોજાશે? 2025માં. મહિલા વન ડે વર્લ્ડ કપ 2025માં યોજાશે. દેશના પ્રથમ અને વિશ્વના છઠ્ઠા ઇન્ટરનેશનલ બુલિયન એક્સચેન્જ તથા ઇન્ડિયા ઇન્ટરનેશનલ બુલિયન એક્સચેન્જ આઈઆઈબીએક્સનો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ક્યાં પ્રારંભ કર્યો? ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં. આગળ જે પ્રશ્ન આવ્યો તે રિપીટ પ્રશ્ન છે, ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં. બર્મિંઘમ ઇંગ્લેન્ડમાં 22મી કોમનવેલ્થ ગેમ્સનો પ્રારંભ થયો, તેમાં ભારતના ફ્લેગ બેરર કોણ હતા? પીવી સિંધુ. પીવી સિંધુ અને જે આપણા હોકી કે મેન્સ ક્રિકેટ હોકી જે કેપ્ટન હતા હરમનપ્રીત, તે બંને હતા. રાજ્યના 73માં વન મહોત્સવની ઉજવણી ક્યાં થશે? સુરેન્દ્રનગર.
તાજેતરમાં ભારતે કયા દેશ પાસેથી બે MH-60 Romeo સમુદ્રી હેલિકોપ્ટર લીધા છે? અમેરિકા પાસેથી. સ્ટોકહોમ સ્થિત defence think tank International Peace Research ઇન્સ્ટિટ્યૂટના અહેવાલ અનુસાર સૈન્ય પાછળ ખર્ચમાં વર્ષ 2021માં ભારત વિશ્વમાં કેટલામાં ક્રમે છે? ત્રીજા ક્રમે છે. હાલમાં કયા જહાજને 35 વર્ષની સેવા નિવૃત્તિ બાદ, કેટલા વર્ષની? 35 વર્ષની સેવા નિવૃત્તિ બાદ, સોરી, સેવા બાદ નિવૃત્તિ આપવામાં આવી છે? તો આઈએનએસ સિંધુ ધ્વજ, જેને 35 વર્ષની સેવા બાદ નિવૃત્તિ આપવામાં આવી છે. કોટક પ્રાઇવેટ બેન્કિંગ હુરુનના રિપોર્ટ અનુસાર ભારતના સૌથી શ્રીમંત મહિલા કોણ છે? ભારતના સૌથી શ્રીમંત મહિલા રોશની નાદર મલ્હોત્રા. અને બીજો ક્વેશ્ચન જોઈ લેજો મિત્રો, ફોર્બ્સની એશિયન બિલિયોનર મહિલા યાદી અનુસાર એશિયાના સૌથી ધનવાન મહિલા કોણ છે? તો સાવિત્રી જિંદાલ. કોણ છે? સાવિત્રી જિંદાલ. અને ભારતના સૌથી શ્રીમંત મહિલા રોશની નાદર મલ્હોત્રા. પણ જે આજે રિપોર્ટ છે અલગ અલગ છે. આ છે રિપોર્ટ છે કોટક પ્રાઇવેટ બેન્કિંગ હુરનના રિપોર્ટ અનુસાર, આ છે ફોર્બ્સની એશિયન બિલિયનર મહિલા યાદી અનુસાર. આગળ ક્વેશ્ચન, ભારતમાં નેવીમાં દેશનું પહેલું સ્વદેશી એરક્રાફ્ટ કેરિયર સામેલ કરવામાં આવ્યું, તેનું નામ શું છે? જે દેશનું પહેલું સ્વદેશી એરક્રાફ્ટ, જેનું નામ છે વિક્રાંત. યાદ રાખજો મિત્રો, જેનું નામ છે વિક્રાંત. તાજેતરમાં કોમનવેલ્થ ગેમ્સ 2022માં ગુજરાતના હરમિત દેસાઈએ કઈ રમતમાં ગોલ્ડ મેડલ જીત્યો? ટેબલ ટેનિસમાં. તાજેતરમાં કોને આઈટીબીપીના મહાનિર્દેશકનો વધારાનો ચાર્જ સોંપવામાં આવ્યો છે? તો સુજોય લાલ થોસેનને. અને આઈટીબીપીની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? 1962માં. આઈટીબીપીનું પૂરું નામ શું છે? Indo Tibetan Border Police. તાજેતરમાં કઈ કંપની દ્વારા પેરિસ ઓલિમ્પિક 2024માં ઇન્ડિયા હાઉસની સ્થાપના કરવામાં આવશે? તો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ દ્વારા. તાજેતરમાં કોણે ઓએનજીસી પેરા ગેમ્સનું ઉદ્ઘાટન કર્યું? હરદીપસિંહ પુરી દ્વારા. તાજેતરમાં જેરેમી લાલ રેણુંગા એ કોમનવેલ્થ ગેમ્સ 2022માં ગોલ્ડ મેડલ મેળવ્યો છે. તેઓ કઈ રમતના ખેલાડી છે? તેઓ વેટ લિફ્ટિંગના રમતના ખેલાડી છે. જેરેમી લાલ રેણુંગા તેઓ કયા રાજ્યના ખેલાડી છે? તેઓ મિઝોરમના ખેલાડી છે. તેઓએ પુરુષોની 67 કિલોગ્રામની ઇવેન્ટમાં ગોલ્ડ મેડલ હાંસિલ કર્યો હતો. તાજેતરમાં વર્લ્ડ વાઇડ વેબ ડેની ઉજવણી ક્યારે કરવામાં આવી? 1 ઓગસ્ટના રોજ. અને સૌપ્રથમ ક્યારે વર્લ્ડ વાઇડ વેબ ડેની ઉજવણી કરવામાં આવી હતી? તો 1 ઓગસ્ટ 2021ના રોજ. યાદ રાખજો મિત્રો, 1 ઓગસ્ટ 2021ના રોજ પ્રથમવાર તેની ઉજવણી કરવામાં આવી હતી.
તાજેતરમાં આયોજિત કોમનવેલ્થ ગેમ્સ 2022માં ભારતના મીરાબાઈ ચાનુએ કયો મેડલ હાંસિલ કર્યો છે? ગોલ્ડ. મીરાબાઈ ચાનુ એ કઈ રમતમાં ગોલ્ડ મેડલ અપાવ્યો છે? તો તેઓએ મહિલાઓની જે 49 કિલોગ્રામ વેટ લિફ્ટિંગની રમતમાં ભારતને ગોલ્ડ અપાવેલો છે. મીરાબાઈ ચાનુ કયા રાજ્યના છે? તો મીરાબાઈ ચાનુ મણિપુરના છે. લોન બોલ્સ રમતમાં ભારતની મહિલા ટીમે આ રમતનો પ્રથમ ગોલ્ડ મેડલ મેળવ્યો, જે આ રમત પ્રથમ વખત આ ઇવેન્ટથી શરૂ થઈ છે. યાદ રાખજો મિત્રો, આજે ઇવેન્ટથી જે શરૂ થઈ છે લોન બોલ્સ રમત, તેમાં ભારતની મહિલા ટીમે પ્રથમ ગોલ્ડ મેડલ મેળવ્યો છે. તાજેતરમાં કયા રાજ્યની સરકારે રાજ્યમાં ડિસ્ટ્રિક્ટ ક્લાઇમેટ ચેન્જ મિશનની સ્થાપના કરી છે? તમિલનાડુની સરકારે. તાજેતરમાં કોમનવેલ્થ ગેમ્સ 2022માં ભારતની મેન્સ ટીમે કઈ ટીમને હરાવીને ટેબલ ટેનિસમાં ગોલ્ડ મેડલ મેળવ્યો છે? તો સિંગાપુરને હરાવીને. તાજેતરમાં કોમનવેલ્થ ગેમ્સ 2022માં વિકાસ ઠાકુરે વેઇટ લિફ્ટિંગમાં કયો મેડલ મેળવ્યો છે? તો વેઇટ લિફ્ટિંગમાં તેમને સિલ્વર મેડલ મેળવ્યો છે. દર વર્ષે વિશ્વ સ્તનપાન સપ્તાહ ક્યારે મનાવવામાં આવે છે? તો દર વર્ષે 1થી 8 ઓગસ્ટના રોજ વિશ્વ સ્તનપાન સપ્તાહ મનાવવામાં આવે છે. પરંતુ મિત્રો, આ વર્ષે સ્તનપાન સપ્તાહ 1 ઓગસ્ટથી શરૂ થાય છે, જ્યારે 7 ઓગસ્ટના રોજ સમાપ્ત થાય છે. યાદ રાખજો મિત્રો, આ વખતે 1 ઓગસ્ટથી શરૂ થાય છે, 7 ઓગસ્ટના રોજ સમાપ્ત થાય છે. તાજેતરમાં યુરોપિયન ચેમ્પિયનશિપ ફાઇનલમાં મહિલા યુરો 2022માં ઇંગ્લેન્ડે કોને હરાવ્યું? જર્મનીને. 2024માં ઓલિમ્પિક ગેમ્સનું આયોજન ક્યાં કરવામાં આવશે? તો પેરિસમાં. તાજેતરમાં કોણે એગ્રીકલ્ચર ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફંડ એવોર્ડ એનાયત કર્યા? તો નરેન્દ્રસિંહ તોમર. તાજેતરમાં ઇન્ટરનેટ ઇન ઇન્ડિયાના રિપોર્ટ મુજબ ભારતમાં ડિજિટલ લેવડ દેવડમાં કેટલા ટકાનો વધારો થયો છે? 51%નો વધારો થયો છે. તાજેતરમાં કેન્દ્રીય મંત્રી મંડળે બીબીએનએલને કઈ કંપની સાથે મર્જ કરવાની મંજૂરી આપી છે? તો બીએસએનએલ સાથે તેને મર્જ કરવાની મંજૂરી આપવામાં આવી છે. તાજેતરમાં હિન્દી અને ગુજરાતી ફિલ્મોના નાટકોના જાણીતા અભિનેતાનું નિધન થયું છે, તેમનું નામ જણાવો. તો રસિક દવે. અને લાસ્ટ ક્વેશ્ચન છે મિત્રો, તાજેતરમાં કોમનવેલ્થ ગેમ્સ 2022માં કયા ભારતીયએ બીજો ગોલ્ડ મેડલ મેળવ્યો? જેરેમી લાલ રિનુંગા દ્વારા બીજો ગોલ્ડ મેડલ મેળવવામાં આવેલો છે. અત્યારે તો ટોટલ અત્યાર સુધીમાં તો મેડલ આગળ વધી ગયેલા છે, પણ આજે વિડીયો થોડો આગળ બનાવેલો હતો એટલે અમુક અપડેટ બાકી રહેશે. જો વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોનું નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. તેમજ આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, ટેલિગ્રામ ચેનલ પર જોડાઈ જજો, ત્યાંથી તમને આની પીડીએફ 24 કલાકની અંદર પણ મળી જશે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.